ખબર કે વિરોધ કરે, અમારા ગીતનો વિરોધ કરે, પણ તમારા ગીતનો વિરોધ થવાનો જ છે. શું લેવા આવા ગીતો ગાવશો તમે? શું લેવા?
નમસ્કાર મિત્રો, ગબ્બર ઠાકોર અને SM Thakor અને Arjun thakor વચ્ચે ઘણા બધા વિવાદિત વિડીયો ચાલી રહ્યા છે અને વિવાદો તેમના વચ્ચે ચાલી રહ્યા છે. ત્યારે વિપુલજી ઠાકોરે લાઈવ થઈને તેમને કંઈક કહ્યું છે અને કહ્યું છે કે ભાઈ, આ તમારી પર્સનલ મેટર છે, આ તમે પર્સનલ રીતે હેન્ડલ કરો, તમે સમાજના આગેવાનોને કેમ વચ્ચે લો છો, આ સમાજનો કોઈ મામલો નથી તેવું કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
અમુક લોકો નહીં ઓળખતા હોય તો હું છું વિપૂલજી ઠાકોર. અને હમણાં દોસ્તો એક સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. તમને બધાને ખબર હશે કે SM Thakor છે, ગબ્બર ઠાકોર છે, Arjun thakor છે, આ બધાના વિડીયો હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને એ બધાને હું કહેવા માગું છું કે તમારી બેની પર્સનલ બેટલ છે, બરાબર? એસએમ હોય કે ગબ્બરભાઈ ઠાકોર હોય કે અર્જુનભાઈ ઠાકોર હોય કે એસએમભાઈ ઠાકોર હોય, તમારી પર્સનલ બેટલ છે, બરાબર? એની અંદર તમને હું એટલું કહેવા માગું છું કે તમે સમાજના યુવાનોનો હાથો બનાવવાનો ઉપયોગ ના કરશો. તમારી પર્સનલ મેટલ છે તો તમે પર્સનલ મેટલ પતાવવાની વાત કરો. બાકી તમે સમાજની અંદર તમે જો વાતો કરતા હોય કે ઠાકોર સમાજ બધા એક થો અને આપણો આ SM Thakor નથી ને આ ગબ્બરભાઈ ઠાકોર નથી, આ બધાને હું કહેવા માગું છું કે તમે શું લેવા તમે અમારા એમ કે આ ઠાકોર સમાજના યુવાનોને ગેરમાર્ગે દોરો છો. આ બધાને એક જ ધંધો હોય છે કે બે લોકોનો વિરોધ થતો હોય છે ને વચ્ચે સમાજની અંદર વાતો લાવે છે. સમાજમાં શું લેવા તમે વાતો લાવો છો? કોઈ તમારે એને શું કે તમારી મેટલને સમાજને શું લેવા દેવા? કશું કોઈ લેવા દેવા નથી. સમાજમાં સારા સારા ગીતો ગાઓ ને, સમાજમાં સારા વિડીયો ઘણા બધા એવા બનવા જોઈએ. બધા અઢારે આલમના સમાજ બધાય એક સમાજ થઈને બધા રહીશું તો મજા હશે, બરાબર?